મિત્રો, ખાલી આ એક વિડીયો શેર કરશો ને તોય તમારું અમારા માટે મોટા મોટું યોગદાન રહે, કારણ કે આપણે બળદ આશ્રમમાં અત્યારે એક ટ્રેક્ટરની અને ટ્રોલીની ખાસ જરૂર છે. ખાસ એટલે ખાસ જરૂર છે, કારણ કે માણસોની એટલી તકલીફ છે, વાહન ટાઈમે મળતા નથી, ખારીયું કુવળ હજી બહુ બધું હારવાનું બાકી છે. વિડીયો શેર કરી દેજો, જેથી કરીને યોગ્ય વ્યક્તિ સુધી આપણો વિડીયો પહોંચી જાય ને આપણને સપોર્ટ મળે. આખો વિડીયો જોજો અને વિડીયો શેર કરજો. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. પાછળ તમે જોવો છો પાલાનો ઢગલો. તો આમાં યોગદાનની વાત કરું તો સુરતથી આપણે કતારગામ જય બજરંગ ધૂન મંડળ ચાલે છે, તો આપણને 94,000નો પાલો એ લોકો તરફથી, આ તુવેરનો પાલો છે, એ દાન ભેટ મળ્યો છે 94,000નો. બાકી કુવળ છે, ખારિયું છે, એ મોસ્ટ ઓફલી દાનમાં આવેલું છે. રોજ તો વ્લોગ નથી બનાવી શકતા વિડીયો, એનું કારણ છે કે આપણે અત્યારે માણસોની એટલી તકલીફ છે, રાતે રાતે મજૂરો મળે તો એકાત્રા એકાદી બે ગાડી ભરી, બરાબર, એ રીતનું તકલીફ છે. એટલે રાતે ગાડી આવે સરખો વ્લોગ નથી બની શકતો વિડીયો. પણ આ તુવેરનો પાલો છે એ જય બજરંગ ધૂન મંડળ કતારગામ સુરત એના તરફથી બધો મળ્યો છે. હજી હારવાનો થોડોક બાકી છે. અને બીજો યોગદાન છે ગૌ મનવ ધૂન મંડળ, તો એનું પણ યોગદાન છે. હજી એ લોકોએ કીધું છે કે ભાઈ 1 લાખ રૂપિયા સુધીનો પાલો અમારા તરફથી. પાછળ ખારિયું એટલે સ્ટોક છે. અને અત્યારે આપણે બળદની સંખ્યા જો કે 152 છે, બરાબર. હમણાં આપણે બધા બળદનું વેક્સિનેશન કર્યું એટલે ગણતરી થઈ ગઈ, આમ તો ગણતરી ન થાય. 152 જેટલા બળદ છે. આ ખારિયું પાલો. હવે મેન વાત તમને કરી દઉં મિત્રો, કે આ બધું હારવામાં છે ને આપણને ખારિયું ફ્રીમાં આવે છે દાનમાં, પણ એ હારવા માટે મેન તકલીફ અત્યારે મજૂરની છે કે માણસો મળતા નથી, બરાબર. માણસો મળે તો પછી ગાડીનું સેટિંગ નથી થતું. અત્યારે આપણે ગાડી ભાડું અને મજૂરીને ચૂકવીને એટલે એક ગાડી અહીંયા આપણે હારવામાં પૂગે છે 6,000થી 6,500 રૂપિયા થાય છે. હવે ખારીયું તમને ખ્યાલ છે કે લોકો ખેડૂતો આપણને ફ્રીમાં દાનમાં આપે બળદો માટે, પણ આ મેન્ટેનન્સ બહુ વધી જાય છે. બીજું ટાઈમે કામ નથી થતું. એટલે ખાલી આની વાત નથી કરતો, આપણે અત્યારે તમને ખબર હોય તો આપણે મકાઈના ડેઈલી વ્લોગ આપણે વિડીયા બનાવતા કે મકાઈ આવી, આ તે દાનમાં આવી. ઘણા ખેડૂતો બળદો માટે મકાઈ વાવી છે. અત્યારે ઉનાળુ જાહેર બાજરો વાવેલા છે. હવે આપણે ભરવા જવાનું થાય તો હમણાં ને હમણાં અમારે બે વખત એવા અનુભવ થઈ ગયા ટેમ્પાના કડવા, કે ભાઈ પહેલાં ટેમ્પાનો હા પાડી હોય પછી ટાઈમે રોન કાઢે, બરાબર, કે નહીં મેળ આવે. એટલે બે વખત આપણે લીલી મકાઈ જાતી કરી હતી દાનમાં આવેલી. તો ખાસ એક હવે ટ્રેક્ટરની જરૂર છે મિત્રો.
પહેલાંય તમને અપીલ કરી કે વિડીયો શેર કરજો, જેથી આપણને દાતા મળી રહે અને ટ્રેક્ટર અને એની ટોલી બે આપણે સેટ લેવાનો છે. નવું નથી લેવાનું, જૂનું લેવાનું છે. જેથી કરીને આપણે આગળના વ્લોગમાં જોઈએ એમ આપણે જે ઓલું બ્લોઅર મશીન આવે, વેક્યુમ મશીન, એ દાનમાં એવું છે અને રિપેરિંગ કામ હાલે છે, એ તમને બતાવું. જુઓ, મશીન તો આપ્યું, પછી બાપુએ આપણને વાતે કરી હતી કે ભાઈ આમાં પાંખિયા થોડાક સેટિંગ કરવા પડશે ત્યારે ઉપાડશે. પણ આખું પાંખડા છે ને કંપનીના ફોલ્ટ જ હતા, ચેન્જ કરવા પડે એમ હતા આખા, કારણ કે એમાં જે બ્લોઅર ટાઈપની સિસ્ટમ આવે ને એ આ મશીનમાં નહોતી. પછી આપણે એને ઘણો ટ્રાય કરી, પુલિયું બદલાવી, રેવલેશન ટ્રેક્ટર બદલાવ્યા ને બધા ગામમાંથી કે ભાઈ હાલો ટેસ્ટિંગ કરવું છે, પુલી કરી. આ રીતનો આપણે પંખો હતો. આ પંખો ખાલી હવા ફેંકવાનું કામ કરે, ખેંચી ન શકે, બરાબર? તો એના માટે બ્લોઅર બનાવવું પડે. પછી આપણે આમ બાજુ અમારે બગસરા, તો ત્યાં તબેલો છે હર્ષદભાઈ હિરાણી, તો એની પાસે મશીન છે, તો એ આપણે જોયું અને એ આપણે કુકાઓ પિન્ટુભાઈને બતાવ્યું, તો કીધું કે ભાઈ હું તાત્કાલિક 2 દિવસમાં આ રીતનું બ્લોઅર બનાવી દઈશ. એટલે આપણે કુકાઓ મશીન મૂક્યું 2 દિવસ માટે બ્લોઅર બનાવવા, બરાબર? અને પિન્ટુભાઈ સરસ મજાનું આપણને કામય કરી દીધું. પણ આમાં શું છે, રેવલેશન ને એ બધું જોઈએ એવું હતું નહીં આપણે, બરાબર? ખોટું વધારાના ગથ્થા હતા, તો ટ્રેક્ટરે દબાતું બહુ. એટલે પછી આપણે નક્કી કર્યું કે હવે એક વખત ટ્રાય લઈ લેવી. પિન્ટુભાઈ કમ્પ્લીટ બ્લોઅર આપણને બનાવી દીધું. રાત દિવસ મહેનત કરી, મોડે સુધી રાતે કામ કર્યું. જો આ બ્લોઅર બનાવ્યું આપણે, બરાબર? પણ કરમની કઠણાઈ હોય ને આપણી ને બળદોની બધું ભેગું થાય આમાં. આપણી પાસે બળદ આશ્રમનું કંઈ સાધન નહીં પ્રાઇવેટ, બરાબર? અને અમારે કડાયા ગ્રુપનો, કડાયાથી અમારે ભીખુભાઈ દુધાત, બાલાભાઈ દુધાત તથા અન્ય બધાનો બહુ સપોર્ટ ટૂંકમાં, બરાબર? પછી અમારે અમરાપુરથી ધર્મેશભાઈ, એ સતત ત્યાં અમારે ખડે પગે રહ્યા રાત્રે મહેનતમાં, બરાબર? અને અમારા ગૌસેવકો તો હોય જ બધા. ધર્મેશભાઈએ રાતે ભૂંગળા મગાવ્યા હતા, ગોલા ખાધા, રાતે 12-1 વાગ્યા સુધી કામ કર્યું પિન્ટુભાઈએ, મશીન કમ્પ્લીટ કર્યું. ટૂંકમાં બધાનો બહુ સારો સપોર્ટ રહ્યો.
બધા આવી ગયા, મજા આવી.
કે જેમ બને એમ ઝડપથી મશીન રિપેરિંગ થઈ જાય અને આપણે ખારી ઉમરે હરાવા. છેવટે મશીન કમ્પ્લીટ કરી દીધું. ત્યાં પિન્ટુભાઈ બ્લોઅર આપણે લઈ આવ્યા ઘરે. ત્યાં ટ્રાય કરી હતી ગૌશાળામાં, પણ છતાંય આપણે ઘરે લાવ્યા, બરાબર? પછી તોય બરોબર એ જે વેક્યુમ ખેંચવાનું હતું એ નાળસું ઊંધું હતું. આપણે જે ઓલી બગસરાવાળી સિસ્ટમથી નહોતી, એટલે બગસરાવાળી સિસ્ટમ ફરી કરવા માટે આપણે તાત્કાલિક મશીનને કડાયા મોકલું મિસ્ત્રી પાસે અને કીધું થોડો ઘણો હજી વેક્યુમ ઓછું ઉપાડે છે, બરાબર. આપણી પાસે ટ્રેક્ટર છે નહીં, ટ્રેક્ટર તો બિચારા કડાયાવાળા ફ્રીમાં આવે છે ખાલી ડીઝલમાં. કીધું હરખું થઈ જાય તો ઝડપથી આપણે ખારિયું ભરાઈ જાય, કારણ કે અત્યારે ખેડૂતોને ઉતાવળ છે. દાનમાં આવેલું હજી આપણે અંદાજિત 25-30 ગાડી જેટલું ખારિયું હારવાનું બાકી છે, બરાબર. માણસોની તકલીફ દાડે દે રહેવાની છે કાયમિકને માટે, હવે ક્યાંય પહોંચી વળાય એમ નથી. એટલે આપણે કહેવાય જ છે કે તાવડી તેરવાના માગે, બરાબર. અમે હવે જે એવી વાતો કરતા હતા કે ભાઈ એક મશીન આપણે લઈ લેવી તો મશીનથી આ હારવામાં ઇઝી થઈ જાય, તો મશીન તો ભગવાને આપ્યું, તો હવે પછી ટ્રેક્ટરની ની બધી મગજમારી છે. એટલે તમને બધાને એમ લાગતું હોય આ તો હવે નકટા છે, વારે વારે વિડીયોમાં માગ્યા રાખે માગ્યા રાખે, પણ શું કરવું, હજી આપણે બહુ સ્ટ્રગલ કરવાનું છે, કારણ કે હજી સ્ટાર્ટિંગ છે અને ટૂંક સમયમાં આપણે આટલું બધું બળદ થઈ ગયા અને આટલો આપણને અનુભવ નહોતો કાંઈ બીજો, એટલે થોડીક તો મહેનત કરવી પડશે. જોકે રાત દિવસ મહેનત કરી. આ મશીન વાહે અમે લગભગ 5થી 6 દિવસ જ્યારથી આવ્યું છે ત્યારથી હક નથી ખાધું રિપેરિંગ માટે, કારણ કે જેમ બને એમ ઝડપથી રિપેરિંગ થઈ જાય તો ઝડપથી આપણે ખારિયું મળે હરાવા, કારણ કે ખેડૂતોને ખેતી કરવાની ઉતાવળ એટલે બહુ ફોર્સ કરે છે બધા કે ઝડપથી ભરી લ્યો ભરી લ્યો. અને ગાડી ભાડું મેં કીધું એમ તો અત્યાર સુધીમાં આપણે ખાલી આ સિઝનમાં ખારિયું તુવેરનો ભૂકો હારવામાં 2 લાખથી વધારે આપણે મજૂરી અને ભાડું દઈ દીધું છે, બરાબર. એ મેન માર છે આપણા માટે. તો અત્યારે એવું વિચાર્યું હોત ને પહેલાં તો અત્યારે આપણે એક 2 લાખનું ટ્રેક્ટરે આવી ગયું હોત, આ ભાડામાંથી ટાઈમે કામય થઈ ગયું હોત. એટલે હવે પછી અમે એવું બધા વિચાર કર્યો કે ભાઈ ટ્રેક્ટરની તો ખાસ જરૂર રહેવાની છે કાયમિકને માટે, બળદ માટે ક્યાંયથી ઘાસચારો લેવા જાવો, આ કાયમિક હારવાનું થાય થોડું નાનું મોટું, તો માગ્યું તો મેળ આવે નહીં, બરાબર. અને લોકોને શરમાવા, બળદ આશ્રમનું છે સેવાનું, એટલે લોકોને આપણે વ્યવહારે ભાડું દેવી છતાંય થોડુંક સંકોચ થાય છે આવતા, એ તો બધી તકલીફ થાય આ સેવામાં. એટલે છેવટે અમે નક્કી કર્યું કે હવે એક ટ્રેક્ટર તો લેવું જ પડશે. તો તમારા બધાના પાછી સપોર્ટની જરૂર છે. આપણે ટ્રેક્ટર નવું નથી લેવાનું, જૂનું 2 લાખ સુધીમાં મળી જાય સારી કન્ડિશનમાં. એટલે 2 લાખનું એટલે કે સસ્તાય મળે છે, પણ સસ્તું લેવા જાય તો પછી આપણે કાયમી કે એમાં રિપેરિંગનું ને એના ખર્ચા આવે રાખે, બરાબર. બીજું કે અહીંયા પછી બધા અલગ અલગ ગૌ સેવકો હાંકતા હોય ક્યાંય લેવા જવાનું, તો એ એક તકલીફ થાય મેન. અલગ અલગ જગ્યાએ રસ્તા એવા ખરાબ હોય આ તે, તો પછી પાછળથી તકલીફ ન થાય એના માટે એવું નક્કી કર્યું કે ભાઈ 2 લાખ સુધીનું ટ્રેક્ટર આવે એવું લેવું છે. બીજું કે એની ટોલી લેવી પડશે, તો ટોલીનું અત્યારે આપણે સેકન્ડમાં લેવી ને તો એ લાખની આજુબાજુ ટોલી આવે, બરાબર.
એટલે 2થી 3 લાખ સુધીનો સપોર્ટની જરૂર છે. તો તમે કદાચ એક રૂપિયો આપશો ને તો અમારા માટે લાખ બરોબર છે, બરાબર. છેલ્લે હું QR code આપું છું, દર્શનભાઈ વેકરિયા નામ છે. તો હજી આપણે ટ્રસ્ટ નથી થયું એટલે એ પર્સનલ એકાઉન્ટમાં જ પૈસા લેવા પડશે, બરાબર. તો મિત્રો સપોર્ટ કરજો, કાંઈ ન થાય તો વિડીયોને શેર કરજો, કારણ કે મશીન લગભગ આજે રિપેરિંગ થઈ જાય તો આપણે એક ટ્રેક્ટર આવી જાય તો એક ટ્રેક્ટર આપણું થઈ જાય અને 2-3 ટ્રેક્ટર કડાયાથી સેવામાં આવે છે. તો ઝડપથી આપણે આ બધું ખાર્યું ને એ સ્ટોક થઈ જાય. અને બીજું કે હવે આગાહીકારો આગાહી આપે છે કે પહેલી, બીજી, ત્રીજી તારીખમાં કંઈક આ બધું શક્યતા છે માવઠાની, આ તે જે હોય, પણ વ્યવસ્થિત થઈ જાય. બધી અલગ અલગ પડ્યું છે તો બળદના મોઢાનું હજી 25-30 ગાડી જેટલું ભરવાનું છે, ઝડપથી હરાઈ જાય, બરાબર. અને આપણે ખોટા ગાડી ભાડા ચડે નહીં. અત્યારે માનો કે 25થી 30 ગાડી હજી આપણે ભરવાનું છે તો 6000 લેખે હિસાબ કરો તમે, બરાબર. તો 2-2.5 લાખ રૂપિયા હજી આપણે ભાડામાં ને મજૂરીમાં ખર્ચાઈ જાય એમ છે, બરાબર. છતાંય ટાઈમે કામ થતું નથી. મજૂરની તકલીફ છે એ બધાને ખબર છે, તમને જે દેહમાં રહેતા છે એને ખબર, મજૂર મળતા જ નથી. મેન તકલીફ એ છે. ખેડૂતને આપણે ખેડૂતોને વાયદા આપીએ છીએ કે આજે ભરવી, કાલે ભરવી, આજે ભરવી, કાલે ભરવી. તો મશીન આવી ગયું છે તો ટ્રેક્ટરની ખાસ જરૂર છે. તો જેમ બને એમ ઝડપથી આપ શક્ય હોય એટલો સપોર્ટ કરજો, જેથી આપણે એક વ્યવસ્થિત કાયમિકના માટે એક સાધન થઈ જાય, તો બીજા ભાડામાંથી રાહત થઈ જાય, ટાઈમિંગ આપણો હચવાઈ જાય. તો ખૂબ ખૂબ આભાર મિત્રો, તો સપોર્ટ કરજો, બરાબર. અને કાંઈ ન કરી શકો તો એક વિડીયો શેર કરજો, જેથી યોગ્ય વ્યક્તિ સુધી પહોંચી જાય વિડીયો અને આપણને ટ્રેક્ટરને ટોલી લેવામાં સફળતા મળે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય ગૌ માતા, જય ગોપાલ.